Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું અને મારો દીકો આવી ગયો છે ભાઈ વ્લોગ લેવા માટે. ઓકે ગાઈઝ, તો અત્યારે નિશી વ્લોગ લઈ રહ્યો છે. ગાઈઝ, ભાઈએ છે ને વ્લોગ જ બંધ કરી દીધો અને અહીંયા બધા જ મારા કપડાં બધા જ ધોવાઈ ગયા છે. કાલે અમે લોકો 5:30 આવ્યા ને અને પછી મેં મશીન કરી દીધું હતું સ્ટાર્ટ અને હાથથી ને બધું કપડાં ધોવાના હતા, તો અત્યારના બી ધોઈ અને બધા જ કમ્પ્લીટ કરી દીધા છે. તો જેમ બધા લોકોએ કોમેન્ટ કરી એમ જ કે યસ, આજથી વ્લોગમાં બા અને નિશુ જોવા મળશે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, હેલો, જય શ્રી કૃષ્ણ.
કેવી રહી અમારા લોકોની ટ્રીપની સાથે તમારું અહીંયા એકલપણું થઈ?
એકલપણું રહે, અમે તો પણ એકલા જ નતા, બધા જોડે હતા એટલે વાંધો ના આવ્યો.
હા, નિશિવને ક્યાં ક્યાં ફરવા લઈ ગયા હતા?
નિશી વાત એટલે બહુ મજા આવી ગઈ અમને તો. જો અમે લઈ ગયા હતા, બેઠકી લઈ ગયા હતા, ઇસ્કોન મંદિર લઈ ગયા હતા, પછી તાર પપ્પા ગાર્ડનમાં લઈ ગયા હતા.
હા, બરાબર. વાહ નિશુ, તું ગયો તો બાની જોડે?
હમ.
આમ જો ને, તારી બતાય તો ખરી નવી ગન તો બતાય બધાને કે નિશુ. ઓકે, કોણ લાવ્યું ગન? ગન કોણ લાવ્યું? ઓ બાપા. સો બસ ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું રેડી. હા, હું બતાવું જ છું. હા, નિશુને જ જુઓ તમે, હા, મમ્માને ના જોશો. એવું કરે છે, આર્મી મેન છે એ બતાવે છે. આર્મી મેન કેવું કરે બતાવી દે તો બધાને. વાવ, અને ગન કેમ ચલાવે આર્મી મેન? અલે વાહ વાહ. સો અત્યારે અમારા લોકોને જવાનું છે દીદીના ત્યાં જમવા માટે, તો બસ રેડી થઈ ગયા છે. રચિતા આવે છે, અર્પિત કુમારને એ લોકો આવે છે, પણ એ લોકો કાર વોશ કરાવવા જશે. રચિતાને હું જવાના છે એક કામથી, જે કામ છે પર્સનલ, એટલે તમને લોકોને શેર કરાયું નથી, થોડો ટાઈમ પછી ખબર પડી જશે. તો બસ ગાઈઝ, બ્લોગમાં જોડાયા રહો, બહુ જ મજા આવશે.
ભાઈ બાન, જો આ તો સાંભળતા જ નહીં. ત્યાં એવું કરતા હતા ને અહીંયા એવું જ થાય છે વાતું.
શું? હા હા ભાઈ ભાઈ, અલી આજો ને એક્ટિવા ખાલી ચલાવવાની જ ખબર પડે છે, ચલાવવા વાળાને ખબર નહીં પડતી કે અંદર પેટ્રોલ પુરાઈએ એમ.
અને ના હોય તો
નહીં તો ઓછું જ છે.
પતી ગયું તો જઈને પાછું તો આવશે ને. પવલા શું લાગે? આ તો ભવ્ય જોડે હું ગાડીમાં પહેલી વાર બેઠી ને મને તો એવું થતું હતું કે આ ભવ્ય ઠોકી દેશે.
તું ગાડી બેહી નહીં
આ ભવ્ય તો લઈને આવ્યો.
તો હવે તું મારે પાછળ એક્ટિવા પાછળ લઈ
હા,
ગાઈઝ, રચિતા મેડમ આવી ગયા છે, એક્ટિવા ચલાવી રહ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ કામથી, જેમ મેં પહેલાં કીધું એમ જ.
યસ ગાઈઝ.
અને આજે જવાનું છે દીદીના ઘરે, એટલે બહુ જ મજા આવશે, બધા જ ફરી ભેગા થવાના છે. તો ફટાફટ જે સિક્રેટ કામ છે એ સિક્રેટ કામ બતાવી દઈએ અને પછી મળીએ.
શું કોણ આવ્યું? કોણ છે? ફિયન નાખ્યા બેટા, ફિયન નાખ્યા આપો જલ્દી. ઓ બપ્પા, તને આલે છે.
મજામાં?
હો, મજા.
હા, એ છે, તને આવડે છે? નથી આવડતું? ફીએન નાખ્યા પોતો.
શું કે ભાઈબંધ?
બસ મજામાં ભાઈ, બસ મજામાં.
હા, એમ ને આજે પાછા તો મળવાનું થશે.
મોજે મોજ. હા, નહીં.
તો પછી?
હજી હા, મળવાનું જ, મળતું જ.
હજી આખું ફેમિલી ભેગું થશે.
આપણે લોકો અઠવાડિયે 10 દિવસે ના મળીએ તો તો મળ્યા ના કહેવાય.
યસ,
તો
બરાબર છે.
કેસી લગ રહી હું મેં ભાઈ?
बहुत अच्छी लग रही है, एकदम बढ़िया.
બઢિયા કે બુડ પેલું બઢિયા કે બુઢિયા?
ભાઈબંધ.
આમ એવું થયું કે હકીકત લો એમ.
અને પેલો તો જો એ બડી, એ બડી.
નીસુ કોણ છે?
એ જો જો જો, એને જાતે ગુસ્સો કર્યો. મા દીકો મમ્મા તો મા દીકાની. સો અર્પિત કુમારની નવી નવી ગાડીમાં આ હા હા હા, ચમક્યા ચમક્યા.
હાય હાય હાય, આ જાઓ, આ જાઓ, ચાલો ફટાફટ.
ઉભા રહો. નીસુ, કોની ગાડી છે? ઓકે, અર્પિત કુમાર કે તમે આગળ જ બેસો કે, એનું કારણ તમારે બેસી જવાય ને. હે, ચલો ચલો. નિશિવ કોની ગાડીમાં બેઠો છે મારો દીકરો? કોની ગાડીમાં બેઠો છે નીચે?
કોની ગાડીમાં છે?
હે, કેવી છે ગાડી નિશુ?
ગાડી કેવી છે?
નિશુ, ગાડી કેવી છે બેટું? આમ જો તો, મમા સામું જો તો, એમની ગાડી છે. એમની કેવી લાગે છે? મસ્ત મસ્ત છે? તો મસ્ત મસ્ત કર દે તો આમ મસ્ત ધાય.
યા.
હા, એમને મૂકી મૂકીને ખાવા બેહી ગયા. જય શ્રી કૃષ્ણ.
એટલે બધા બેહી ગયા હતા લ્યા.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
અરે
કૃષ્ણ, મજામાં?
મજામાં. કોઈને મારા જોઈને હસું જ આવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ઢીલી આવી ગઈ.
ભાઈ એમ કે ક્યારે મળશું, ક્યારે મળશું? અરે મોન્ટુભાઈ બધા.
અરે અર્પિત, તમાર ભાઈબંધ.
હા, કેમનું સમજુ છે? હેડો બેહી જા જમવા.
કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ. કે આખા બેસો, અમે તો આવીએ છે.
પણ અમે અચાનક જ જાય છે એટલે બધાના ફેસ એક્સપ્રેશન ખબર પડે. શું કેવું મામી?
એવું ના ચાલે બધા.
અમે શિમલા જઈને આયા.
સારું, તમારી કેવી જર્ની રહી? બતાવો, બોલો બોલો.
કમ્પ્લીટ.
જોરદાર મજા આવી.
બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું.
ઠંડી કેવી હતી?
બહુ મસ્ત.
હવે એમ તો કે ડોશીઓ જાઓ ફરવા, શિમલા જોવા જેવું છે એમ.
હા, તે જાઓ, બધા જાઓ.
પણ કે કોણ લઈ જાય હવે? હા, શ્વાસ થશે. લઈ કોણ જાય હવે? છોકરા ફરી આયા.
જય શ્રી કૃષ્ણ.
તમે એકલા એકલા જતા રહો, બધા બધા એકલા એકલા જતા રહો.
જે લાવી આમાં આપી દે.
આમ જો ખોડા પાથરસ કે જે લાવ્યું હોય આમાં.
જે આપી દે, આપી દે. કોઈ જવા પેલું કેમ ગયું બટકું?
બટકું બહાર છે.
બટકું અમે તો કઈ નતું કઈ, તું કઈ ગયેલી છો?
કેમ ઉકાઈ ગયા આટલા બધા?
તારા કરતા તું ક્યાં જાડી છો?
હું કયા દિવસ જાડી હતી? હું કયા દિવસ જાડી હતી? બહુ ઉકાઈ ગયા પણ મામી.
ક્યારે નહોતી જાડી ભાભી તો જાડા છે, એવા ને એવા છે.
મામી આપણને શિમલામાં, આપણે શિમલા ગયા હતા ને, મામી બહુ યાદ કરતા હતા ને એ યાદોમાં સુકાઈ ગયા છે.
તમારી યાદ કે મારી જવાની જતી રહી કે.
જોરદાર, એક નંબર કે બે નંબર?
રગડો કોણે બનાવ્યો?
બધું મેં જ બનાવ્યું.
તારો જીવ નતો ચાલતો મસાલો નાખતા.
બોલો.
અમારા નણંદબાના ઘરે અમે ભાઈબીજનું જમવા આવ્યા.
ભાઈ બીજ નું કહેવાય નહીં, ભાઈ બીજ તો ભાઈ બધા એવું વિચારે.
ભાઈબીજનું બાકી હતું ને, હવે કીધું એટલે હવે જમવા આવ્યા. એમાં બનાવી છે પકોડી, બહુ જ ટેસ્ટી છે.
2 વર્ષે.
રિવ્યુ લઈ લો બધા.
બોલો દીદી.
2 વર્ષ બાકી
અમારી દીદીએ બહુ સરસ પાણીપુરી બનાવી, અમને બધાને બહુ મજા આવી જમવાની.
બોલો.
અમાર ભાઈ બી 6 મહિના સુધી ચાલે, એટલે અમને એવું ના લાગે કે તહેવાર નથી આવતા.
દિવાળી ભાઈબીજ.
એટલે હવે નક્કી કરવાનું છે કે બીજું ભાઈ બી જોઈએ.
પણ હવે એમને એવું નક્કી કર્યું, હવે એમનામાં એવું કીધું, એ આવતા શનિવાર કહેતા, પણ એવું રાખ્યું કે હવે વેકેશનમાં રાખજે, હવે
મહિના પછી.
જો બધા એવું કીધું કે અમારા નણંદબાઈએ બહુ સારી પકોડી બનાવી છે, પણ બનાવી તો અમારી ભાણીએ છે યાર, ખરેખર.
મને તો કોઈ ક્રેડિટ આલતું
હું કહું છું ને, ખરેખર યાર ડિઝર્વ કરે છે. બરાબર? અને ફરી 2 વર્ષ પછી અમે આવીશું દીદીના ઘરે.
પણ હવે કોઈ વાસણ ઘસવાની ઈચ્છા થતી નહીં એટલે બેહી રહ્યા બધા.
મેં એવું કીધું કે 2 વર્ષ પછી આવીશું તો કે શું ખાશો ત્યારે? બરાબર છે કે આવતા વર્ષે જો જો.
અમારે તો ચાલુ ને ચાલુ જ રહેવાનું છે. આ તારીખે આ બધું નોંધાઈ જ ગઈ છે.
જો ધ્વનિ એવું કહે છે કે કોઈને વાસણ ધોવાની ઈચ્છા નહીં થતી ને એટલે બધા બેસી રહ્યા છે.
ના ના, ધોઈ નાખીશું વાતો કરતા કરતા.
બાય કહી દો બધાને, બાય કહી દો બેટા. નિશુ, એ નિશુ, ટાટા કહી દે બેટા બધા.
કલ્યાણ ગમે તે બોલે, પપ્પા જ બોલે, પપ્પા જ બોલે.
કાકા બોલ, મામા બોલ,
ધોની
બાપા ને પપ્પા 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 પપ્પા.
આટલા બધા હતા.
ભાઈ બેન ના બે ના.
આ જો.
લાવજે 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 લાવજે, કાલે રવિવાર મારે ચાલશે.
સાચી વાત છે.
કાલે બે ભાઈ
રચિતાને જવાબ પકડાઈ દીધી પૈસા.
લાય કાલે મારે કાલે બે ભાઈ.
રચિતા આમ પકડીને ઊભી હતી ને મારે આમ પકડીને ઊભી રહેવું.
તમે ખબર ના લો, બનાવી દેજો.
આજે શું બોલી હતી રચિતા? તો હું બોલું એ.
પૈસાની જરૂર ના હોય મને આપી દેજે.
તમે બોલ્યા હતા કે શિમલા માટે તું ભેગું કરે છે, હવે તમે ફ્લોરિંગ માટે ભેગું
એ વાત સાચી.
છ છ મહિને ભાઈ કરવા બોલાય.
6-6 મહિને બોલાવી દો.
આવજો, ખબર નહીં હવે ક્યારે મળીશું આપણે, બરાબર? હા માસી, બરાબર?
બરાબર.
મળી હવે. એ આવજો, આવજો બધા, બાય બાય. બાય બાય દીદી, બાય.
અલા, આવતી દિવાળીનું આમંત્રણ આપી દીધું એ મમ્મી, આવી જજો બધા.
એટલે એક વર્ષ પછી કે 2 વર્ષ પછી?
એક વર્ષ પછી.
શું કહેવું?
ગન જોઈએ, અહીંયા ઢળશે
હા મમ્મી, મારે તાર જેવું કામ નહીં વકા.
તો કોના જવું?
મારું કામ પરફેક્ટ હોય, બરાબર? તાર જેમ સીધું કામ કરતા કરતા ચાર વસ્તુ પાડવાની એટલે પાડવાની. ત્યાં આગળ શીખર શું હતું તો તું જોવો, તમે જોવો તો હું વળી ખબર નહીં બાફ બાફ કરતી હતી કંઈકનું કંઈક કે પેલા કેમેરો સીધો કર, ડબલ ક્લિક કરીને, ડબલ ક્લિક કરીને સીધો થાય.
આ સીધો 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 ગોળ મારા છે સીધું.
તારા જેવો કે મારા જેવો કે જલેબી જેવો? સીધું સીધું પાછી
નિશુ નિશુ હાલી કરવા જાય છે ને નિશુ એકચ્યુઅલી એવું કહે છે મને હાલી નથી કરવી.
કઈ બી ગાઈઝીસ, કઈ પણ.
જોયા કેમેરો માર જેવો જ છે.
તારો હાથ છે ને આમ રખાય, હાથ પહેલા તો હાથ આમ રાખીને કે કેમેરો એવો છે કે ક્યાં બોલતી પબ્લિક.
બરાબર.
શું કે સિમલા માટે તું શું કહેવા માંગીશ?
એ માં શિમલા દો શબ્દ હો જાય.
સિમલા માટે તું બે શબ્દમાં સિમલા માટે શું કહીશ?
શિમલા મજા આવી ગઈ છે. હું તો શિમલાથી આવીને તો હું એવું કહેતી હતી, પપ્પા અમે કાલ આ ટાઈમે છે ને ફરતા હતા, અમે આ ટાઈમે રોજ તાપણી કરતા હતા, અને એને મેં કીધું કલાકે 2000, એના કરતાં ઘરે લાકડા લઈને તાપણી કરી લેવી હારી, એટલે મસ્ત તાપણી થઈ જાય.
હા, સેમ સેમ, બરાબર. હા હા, એ છે.
શું કેવું? બોન ફાયર અને મસ્ત સ્પીકર મૂકી દો એટલે ફાયર ફાયર.
આ હા હા, પુષ્પા નામ કે સમજે, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
ઝુકેગા નહીં સલા,
ફાયર હે મેં.
ફાયર મેં.
હા હા હા, ચલો બાય, મળીએ.
બાય,
આવજો અર્પિત કુમાર. બોલો હવે, બોલી લો અર્પિત કુમાર, આવજો.
આવજો.
આ
હા, હવે અર્પિત કુમાર જામ્યા વ્લોગિંગમાં.
બોલ્યા.
આવજે, જય શ્રી કૃષ્ણ.
જામ્યા નહીં, જબરદસ્ત જામ્યા, એવું કેવું પડે કે બસ હવે. ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
બાય.
સાચવીને જતા રહેજો, પહોંચીને ફોન કરજો.
જય શ્રી કૃષ્ણ.
Okay done.
Yes, done.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને તમે બધા જ કહેજો કે નિકેશને આ લુક કેવો લાગે છે.
કમર ખુશીને તો બહુ જ ગમે.
યસ, પેલું છે ને દાઢી એટલી બધી લાંબી લાંબી અને મૂછો બી બહુ લાંબી લાંબી અને હેર બી બહુ લોંગ લોંગ હતા ને, તો મને એટલો ગુસ્સો આવતો હતો ને જે.
કે પહેલાં તો તમે અમદાવાદ જઈને છે ને હેર અને દાઢી કપાઈ આવજો કે.
યસ, તો જ્યારે છે ને અમારે લોકોને જવાનું હતું ને એ ટાઈમે જ્યારે એમણે હેર કટ કરાયા, શેવિંગ કરાવી, મેં કીધું યાર સિરિયસલી તમે કરાઈને આવ્યા છો? મને ખરેખર વિશ્વાસ જ નહોતો થતો.
બસ કરાવી દીધા ને ફાઇનલ.
તો આ કાલે જેવા આવ્યા ને 5:30 અમે લોકો 6:30ની અપોઇન્ટમેન્ટ લઈને એ ગયા, બરાબર. કાલે તો તમને બધાને જોવા નહોતું મળ્યું, બટ આજે નિકેશનો ન્યૂ લુક જોવા મળી ગયો.
અને આજે કંઈક મારો લુક બી કંઈક આમ અલગ અલગ લાગતો હતો, આમ બહુ, હા, બહુ આમ મોટી મોટી, બહુ મોટી મોટી હોય ને.
તું કુર્તીમાં ઓલવેઝ સારી જ લાગે છે, એટલે વખાણ કરવાની જરૂર નથી, પબ્લિકને ખબર જ છે.
Shut up, okay, shut up, shut up, shut up, shut up.
okay, એટલે ખોટના વખાણ કરવાની જરૂર નથી. બીજાને મોકો આપતો રહેવું, બીજાને મોકો.
તમારા વખાણ કરે ને એટલે છે ને આ બહુ દોઢા પણ કરવા માંડ્યા. સો યસ ગાઈઝ, આજે અમે દીદીના ઘરે જમવા માટે ગયા હતા. બહુ જ બહુ જ બહુ જ મજા આવી.
બહુ જ મજા આવી. યસ,
અને અમે બધા ભેગા થઈને એટલે એટલી કલબલ હોય, એટલી કલબલ હોય ને, બ્લોગ લેવાનું ભૂલી ના જવાય, પોસિબલ જ ના થાય, તમને ખબર જ ના પડે કે કોણ શું બોલે છે.
એમાં વ્લોગ લેવાનું ભૂલી જ જવાય. હા, અવાજ જ એટલો થાય અને બધાને પાછું વ્લોગમાં હોય, બધાને
બટ ચલો, હા, એટલે બધાને છે ને બહુ આમ મજા આવે એમ કે વ્લોગમાં.
મજા આવે.
અને એક શું મેમરી આપણી સાથે રહે, બધા એન્જોય કરીએ. એટલે બધાને કંઈકનું કંઈક બોલવું હોય એટલે પછી પોસિબલ નહીં થતું, કેમ કે એક બોલતું હોય ને પછી બીજો જવાબ આલે તો એ પોસિબલ નથી થતું. એટલે આજે થોડો ઓછો વ્લોગ આવે. બાકી દીદીના ઘરે પાણીપુરી ખાવાની બહુ જ મજા આવી ગઈ. નિશુ માટે દીદીએ બનાવી હતી ખીચડી,
દીદીએ લસણનું પાણી મસ્ત બનાવ્યું હતું.
બહુ ધ્વનિએ બનાવ્યું હતું.
હા, મસ્ત હતું.
અને હું તમને લોકોને વાત કરું કે દીદીએ સ્પેશિયલી મતલબ નિશુ માટે થઈને ખીચડી બી બનાવી હતી અને એ ભાઈ મંચુરિયન ખાવા બેસી ગયા.
અને તારા માટે રગડો બનાવ્યો હતો, મને એવું લાગ્યું,
આ હા, અમે રગડાવાળી જ ખાધી, બહુ જ મજા આવી પાણીપુરી ખાઈને.
કેમ કે તને રગડાવાળી ભાવે પાછી. અમે ચણાવાળી ખાધી.
યસ, તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.